કોઠાસણા પાટિયા પાસે મોડી રાત્રે અકસ્માત સર્જાતા પાંચ લોકો સારવાર માટે ખસેડવામાં આવ્યા. આજે તારીખ એક જુલાઈના રોજ સવારે આઠ ત્રીસ કલાકે મળતી જાણકારી મુજબ ગઈકાલે ત્રીસ જૂનના રોજ મોડી રાત્રે એક ટ્રેક્ટર પરિવારના સભ્યોને લઈને સતલાસણાથી કોઠાસણા તરફ જઈ રહ્યું હતું. એ સમયે પાછળથી પૂર ઝડપે આવી રહેલ ફોર્ચ્યુનર ગાડીના ચાલકે ટ્રેક્ટર સાથે ગાડી અથડાવી દેતા ટ્રેક્ટર અને ફોર્ચ્યુનર ગાડી બંને રોડની સાઈડમાં ઉતરી ગયા હતા. અકસ્માતમાં ટ્રેક્ટર સવાર લોકોને એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડાયા હતા, જેમાં ઈજાગ્રસ્ત ગલબીબેન પરમારને ગંભીર ઈજાઓ જણાતા વડનગર રિફર કરવામાં આવ્યા હતા.
અચ્છા, શું થયું હતું?
અકસ્માતમાં ટ્રેક્ટર અને ફોર્ચ્યુનરને મોટું નુકસાન થવા પામ્યું છે.
હેડ્યા જતા હતા અને પાછળ એક ઠોકી જ દીધી છે.
ઘટનાને પગલે આસપાસથી લોકો અને વાહન ચાલકો પણ મદદ માટે
ક્યાંથી તમે ક્યાં જતા હતા?
હું ઘેર જતો હતો હમરાપુરથી, અરે હટલાણાથી ઘેર.
દોડી આવ્યા હતા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.